નમસ્કાર મિત્રો, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે Gujarat ના કેટલાક મહત્વના અને તાજા સમાચારો પર નજર નાખીશું. આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે આવેલી મોટી રાહતની, ટેકનોલોજીમાં આવેલા એક નવા જ બદલાવની, એટલે કે AI એન્કરની, અને સાથે સાથે સામાન્ય જનતાને સ્પર્શતા કેટલાક રોજિંદા મુદ્દાઓની પણ. આ વિશ્લેષણ અંત સુધી જોજો. પણ એ પહેલાં, જો તમને અમારું કામ ગમતું હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમારા વિચારો કોમેન્ટમાં અમને જરૂર જણાવજો. તો ચાલો જોઈ લઈએ કે આજે આપણે કયા કયા વિષયો પર વાત કરવાના છીએ. સૌથી પહેલાં ખેડૂતો માટેની સહાય, પછી AI એન્કરનું આગમન, ત્યાર પછી રોજિંદી જાહેર ચિંતાઓ અને છેલ્લે આ બધા પરથી શું તારણ નીકળે છે એ જોઈશું. ચલો, આજના પહેલા અને સૌથી મોટા સમાચારથી શરૂઆત કરીએ, જે સીધા જ આપણા અન્નદાતા એટલે કે ખેડૂતો સાથે જોડાયેલા છે. તમને ખબર જ હશે કે તાજેતરમાં જે કમોસમી વરસાદ પડ્યો એનાથી પાકને કેટલું મોટું નુકસાન થયું છે. તો ચાલો જોઈએ કે સરકાર આ પરિસ્થિતિમાં શું કરી રહી છે. જો, સરકારે જે પગલાં લીધા છે એ ખરેખર નોંધનીય છે. સૌથી પહેલાં તો કમોસમી વરસાદથી જે નુકસાન થયું એ સમસ્યા હતી. એના જવાબમાં સરકારે એક મોટા રાહત પેકેજની જાહેરાત કરી. કહેવાય છે કે આ અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ હોઈ શકે છે. અને કામ ઝડપથી થાય એ માટે મુખ્યમંત્રીએ માત્ર 3 દિવસમાં નુકસાનનો સર્વે પૂરો કરવાનો આદેશ પણ આપ્યો. અને સૌથી સારી વાત, ખેડૂતોને ધક્કા ના ખાવા પડે એ માટે એક ઓનલાઈન પોર્ટલ પર શરૂ કરવાની જાહેરાત કરી છે, જ્યાંથી તેઓ સીધી અરજી કરી શકશે. અને આ બધાની વચ્ચે એક સારા સમાચાર પણ છે. હવામાન વિભાગનું કહેવું છે કે બસ હવે આગામી 24 કલાક પછી વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન એકદમ સૂકું રહેશે, મતલબ કે ખેડૂતોને હવે થોડી રાહત મળશે. ચાલો હવે વાત કરીએ એકદમ નવા અને રસપ્રદ સમાચારની. આ ટેકનોલોજી સાથે જોડાયેલા છે અને એ પણ ખાસ ખેતીવાડી માટે. ભવિષ્યમાં ખેતીના સમાચારો કેવા હશે એની એક ઝલક હવે જોવા મળી રહી છે. એક સવાલ છે, શું એવું બની શકે કે કોઈ મશીન એટલે કે AI આપણા ખેડૂતોને 24 કલાક આખું વર્ષ સતત માહિતી આપતું રહે? શું આ શક્ય છે? તો જવાબ છે હા, બિલકુલ શક્ય છે. જુઓ, દૂરદર્શન કિસાન ચેનલે બે નવા AI news anchor launch કર્યા છે, AI કૃષિ અને AI ભૂમિ. આ કોઈ સામાન્ય એન્કર નથી. આ AI anchor 50 અલગ અલગ ભાષાઓમાં સમાચાર વાંચી શકે છે અને તેમનો મુખ્ય હેતુ ખેડૂતોને ખેતીના નવા સંશોધન, બજારના ભાવ, હવામાનની જાણકારી અને સરકારી યોજનાઓ વિશે બધી જ માહિતી આપવાનો છે. અને એ પણ દિવસ રાત કોઈ પણ રજા વગર. આ ખરેખર એક મોટી ક્રાંતિ છે. સારું, તો ખેતી અને ટેકનોલોજીની વાત પછી હવે થોડું શહેરી વિસ્તારો તરફ નજર કરીએ. આપણા રોજિંદા જીવનમાં શહેરોમાં શું ચાલી રહ્યું છે, સામાન્ય લોકોને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, એના પર એક નજર નાખીએ.
વડોદરાથી એક દુઃખદ સમાચાર છે. ત્યાં એક ક્રિકેટ મેચ રમાઈ રહી હતી અને હાર જીતની સામાન્ય વાત પર મહિલા ખેલાડીઓ વચ્ચે એટલો મોટો ઝઘડો થયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ. ખરેખર રમતગમતમાં આવી ઘટનાઓ ન થવી જોઈએ. હવે વાત અમદાવાદની. ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના ઈસનપુર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોને હટાવવા માટે મેગા ડિમોલિશન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. રાજકોટમાં એક કાર્યક્રમ દરમિયાન કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજકીય નિવેદન આપ્યું હતું. તેમણે ભૂતકાળની કોંગ્રેસ સરકારની કામગીરીની ટીકા કરી હતી અને દાવો કર્યો હતો કે એ સમયે સૌરાષ્ટ્ર વિસ્તાર દુઃખી હતો. હવે વાત કરીએ જૂનાગઢના નરેડી ગામની. ત્યાં રસ્તાઓની હાલત એટલી ખરાબ છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિક ધારાસભ્યએ જ્યારે રસ્તાની તપાસ કરવાની પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકી, ત્યારે લોકોએ કોમેન્ટ્સમાં પોતાનો બધો જ ગુસ્સો ઠાલવી દીધો. એક ચિંતાજનક સમાચાર રાજકોટના ધોરાજીમાંથી છે. ત્યાંના પંછીપીરવાડી વિસ્તારને તંત્ર દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. આનો અર્થ એ થાય છે કે ત્યાં કોલેરાના કેસ જોવા મળ્યા છે અને હવે આરોગ્ય વિભાગ દ્વારા પાણીના સેમ્પલ લેવા અને સ્વચ્છતા વધારવા જેવા તાત્કાલિક પગલાં લેવામાં આવશે. તો આ હતા આજના કેટલાક મુખ્ય સમાચારો. હવે આ બધા પરથી આપણે શું સમજી શકીએ? ચાલો, સરકારી કામગીરી અને સામાન્ય લોકોના પડકારો વચ્ચે શું તફાવત છે એનું એક નાનું તારણ કાઢીએ. જુઓ, અહીં એક રસપ્રદ વાત સામે આવે છે. એક તરફ આપણે જોયું કે સરકાર ખેડૂતો માટે હજારો કરોડના રાહત પેકેજ અને AI anchor જેવી મોટી મોટી યોજનાઓ લાવી રહી છે. પણ બીજી તરફ આપણે એ પણ જોયું કે શહેરો અને ગામડાઓમાં ખરાબ રસ્તા, પાણીજન્ય રોગચાળો અને નાના નાના ઝઘડા જેવી સમસ્યાઓ હજુ પણ યથાવત છે. આ એ સમસ્યાઓ છે જેનો લોકો રોજ સામનો કરે છે. તો આજના સમાચારો પરથી એક મોટો સવાલ એ ઊભો થાય છે કે કોઈ પણ રાજ્ય મોટી આફતોનો સામનો કરવા અને લોકોની રોજિંદી નાની નાની પણ મહત્વની સમસ્યાઓને હલ કરવા, આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે જાળવી શકે? આના પર જરૂરથી વિચારજો. બસ, આજના માટે આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગરવી Gujarat.